હવે એક આજ સવારની જ એક વાત છે. હું મારી ઓફિસે આવીને બેઠો હતો અને એક મોટી ઉંમરના જે એસી પંચ્યાસી વર્ષના માજી આવ્યા. એટલે મેં જોયા, મારા ઓફિસના પગથિયું ચડતા હતા એટલે નહોતા ચડી શકતા, મોટી ઉંમરના હતા. હાથમાં એક ગેડિયાના ટેકે આવ્યા અને આંખે મોટા એવા ચશ્મા, એક સાઈડ વાયર આમ દોરાથી વીંટેલા. એટલે હું ઊભો થઈને એમને હાથ ચાલીને ઓફિસમાં બેસાડ્યા. પછી જે એમને કામ હતું એ કામ થઈ ગયું. પછી બેઠા હતા તો મને કે હાલીને હું થાકી ગઈ છું, તો થોડીક વાર અહીંયા બેસું? હા માજી બેસો. મેં કીધું કાંઈ વાંધો નહીં, તમને મજા આવે ત્યાં બેસો, આરામથી જાજો. એટલે થોડીક વાર એ બેઠા હતા. એટલે મારાથી આમ રહેવાનું નહીં કે આટલી મોટી ઉંમરના છે ને બરાબર હાલવાની હિંમત નથી, બરાબર દેખતા નથી. તો મેં હું પૂછ્યું કે તમારા દીકરા કેટલા છે? એટલે મેં એમને પૂછી લીધું કે માજી તમારા દીકરા કેટલા છે? તો એ કે મારે એક દીકરો છે. બરાબર. મેં કીધું તો તમે હાલી નથી શકતા તો ભેગા લઈ આવાય ને, મેં કીધું. એટલે થોડીક વાર એકદમ ચૂપ થઈ ગયા, દસ પંદર સેકન્ડ કઈ બોલ્યા નહીં. પછી મને કઈ નોખો રહે છે. બરાબર. મેં કીધું બીજા દીકરા છે કે એક જ દીકરો છે? કે એક જ દીકરો છે. એક દીકરો છે. મેં કીધું તો તમારે ભેગા રહેવું પડે ને, કીધું તમે મોટી ઉંમરથી તમારી સેવા કરવા રહેવું જોઈએ ને. એટલે એમને ચશ્મા કાઢીને આવી રીતે આમ આંખ પૂછવા લાગ્યા. એટલે મને એવું થયું કે અમને ખોટો સવાલ થઈ ગયો, આમ ભાવુક થઈ ગયા. એટલે મને કે લગ્ન નતા થયા ને ત્યાં સુધી બહુ સારું હતું એમ. મેં કીધું કેમ? લગ્ન પહેલા છોકરો અમારે સંભાળ રાખતો હતો, બધું રાખતો હતો, ને લગ્ન પછી રહ્યો અમારી સાથે કે ચાર પાંચ વર્ષ સુધી અમારી સાથે હતો. અત્યારે સારું ભગવાનની કે માતાજીની દયા છે કે બે દીકરા છે. બરાબર. અને એ કે અત્યારે હવે વહુ છે એને ફાવતું નથી અમારા ભેગે, નોખા થઈ ગયા, જે કરે એ કે એનું કરીને ખાશે, એમ કે વાંધો નહીં ભલે નોખા રે. પછી મેં એમને પૂછ્યું, મેં કીધું તમારે કીધું કંઈક ખેતર જમીન ને એવું હશે ને, મેં કીધું.
એ છોકરાને કીધું આપી દીધું કે બાકી છે? તો એ કે એ તો એમને નોખું કરી દીધું ને આપી દીધું. બરાબર. મેં કીધું હવે તમે અત્યારે કામ ક્યાંથી કરો, શું કામ કરો, રૂપિયા ક્યાંથી આવે તમારે? તો કે રૂપિયા અમે તો ક્યાં કમાવા જઈએ, કે છોકરો ક્યારેક વહુથી હંતાઈ હંતાઈ પાંચસો હજાર રૂપિયા દે, મારું ઘર હાલે રહ્યું, એક કામ હોય હાલે. મેં કીધું કાંઈ તમારે બીજી કઈ તકલીફ પડી જાય, બીમાર થઈ જાઓ અને ઓચિતાની તકલીફ પડે કઈ, તો શું કરો તમે? એ કે માતાજી ભગવાન દયા, હજી કઈ તકલીફ નથી થઈ. ના ના સારું. મેં કીધું. પછી એ બેઠા બેઠા બોલવા માંગતા હતા કઈ, પણ બોલી નતા હતા. કેમ કે છોકરો છે ને એ ગમે તેવો, પણ મા બાપને તો એ થોડીક ચિંતા તો હોય. એટલે એમને કંઈક વાત કરવી હતી કે એના છોકરા વિશે કે એના વહુ વિશે એમને શું શું તકલીફ છે એ કહી ના શક્યા. હવે મારે બીજું તો કાંઈ નથી કહેવાનું. આટલી વસ્તુ એમને મેં જે સાંભળીને, આ તો હું તમને આ વાત કરું છું, બાકી રિયલ એ સામે બેઠા જે વાત કરે ને તો ખરેખર તમને એવું થાય કે યાર ખરેખર આ કળિયુગ તો છે જ, પણ હાવ છેલ્લી હળી મા બાપનું કોઈ વેલ્યુ જ નથી, હાવ એવી વાત એમ. આ તો હું તમને વાત કરું એટલે તમને એવું કઈ સમજાશે નહીં, બાકી જે સામે બેઠા હોય એ વાત કરતા હતા ને એટલે આમ આખું એકદમ ભીની ભીની એકદમ ભાવુક થઈને બધી વાત કરી. પણ આપણે તો બહુ કાંઈ નથી કેવું, આપણે નથી કોઈનું નામ લેવું કે નથી એમનો કોઈ ફોટો બતાવવો કે કોણ છે, કેમ કે આપણે કોઈને આવી રીતે કરીને એટલે અંદરથી એમનો ઈગો હટ થાય કે આવી રીતે કીધું. પણ જે હોય, અને આવા સમાજમાં ઘણા બધા કિસ્સા બને છે કે મા બાપની સેવા કરવા નથી ગમતી હોય, સેવા કરવા જાય તો ઘરે ડખા હોય. હવે બીજું તો કઈ નથી કહેવાનું, એટલું જ આપણે કહી કે જે છોકરાની વહુ છે એને નથી ગમતું ભેગું રહેવું, એમના માં ગઈટા સાસુ સસરાની સેવા કરવા નથી ગમતી, બરાબર. હવે એ છોકરીને મા બાપ તો હશે ને, તમે વિચારી લો, એનો ભાઈ હશે ને, એના પર લગ્ન કરાયા હશે ને, એ જ્યારે એવી રીતે કરશે ને એના બાપને રેઢા મૂકી દેશે તો એના અંદર કેવો વિચાર આવશે, શું એના ઉપર વીતશે? એટલે બીજું તો કાંઈ નહીં ભાઈ, તમે બધા સમજદાર જ છો. આપણે એ જ કહીએ કે એની સાથે જેમ એના તેના મા બાપ મૂકીને અહીંયા આવી છે, એના બાપ બીજાને સોંપીને આવી છે, એવી જ રીતે આ એના પોતાના મા બાપ માનીને એમની સેવા કરે.
તો ઘણું સારું. એમાંથી એને કહી પણ શકે, સામે એના ભાઈ કે એને કહી શકે તું નોખો ના થાજે, મા બાપથી નોખો ના થાજે, હું રહું છું એમ. પણ જો પોતે જ આમ નોખી રહેતી હશે, પોતે જ એના હાહુ હારા નથી રાખવા માંગતી, તો એ શું સામે કહેશે? અને સમાજમાં આવા અનેક કિસ્સાઓ છે અધડક. તો આપણે આ વિડીયોથી એટલું જ કહેવા માંગીએ છીએ કે બને ત્યાં સુધી સેવા કરો મા બાપની. બાકી વધારે તો આપણે બીજું કંઈ કહેતા નથી. એટલે વીડિયો જ્યાં બરાબર લાગે તો થોડોક સપોર્ટ કરજો, એટલે ક્યારેક આવી વાત ઉપર ચર્ચા કરવાની મજા આવે. અને આ વીડિયો જોઈને એકાદુક એકાદુક માવતર હંચવા છે ને ખાલી, એ વધારે નહીં તો કાંઈ નહીં, સાઠ ટકા હંચવાઈ જાય ને તો યાર આમ બહુ ખુશ થઈ જાવ કે ભલે અમે વીડિયો બનાવ્યો ને આ વીડિયો કોઈના હાથમાં એને જોયો, અને જે આ વ્યક્તિ છે અને જે હું માજીની વાત કરું, કદાચ એના છોકરા સુધી આ વીડિયો પહોંચી ગયો ને તો એને તો સો સો ટકા મને એટલો વિશ્વાસ છે કે જો આ વીડિયો પહોંચી ગયો ને એને એવી વાત લાગી, એના દિલ ઉપર લાગી ને, તો બીજા દિવસે એ એના મા બાપના રહેવા ખાતો, એના મમ્મી પપ્પા રહેવા જતો હશે, એ એ ગઈટામાં માવતરની સેવા કરવા માંડી જશે. થોડોક સપોર્ટ કરજો કે જરાથી શેર કરો આવા મને મારા ખ્યાલથી, કેમ કે એક નહીં ઘણા બધા એવા કિસ્સા છે કે ત્યાં સુધી એમના સુધી ક્યારેક આ વાત પહોંચે. એટલે આવા તો હજારો અને કંઈક માણસો વાતો કરે છે, પણ કદાચ એ એમણે ના જોયો હોય, એ ના જોયું હોય ક્યારે આ વીડિયો પહોંચે ને કોઈને હકીકતમાં આવું થતું હોય કે કોઈ વહુ જોશે કે મારા મા બાપની સેવા હું બીજાને કહું કે તમે કરજો, હું મારા સાસુ સસરાની સેવા નથી કરતી. તમે સમજો છો. Thank you so much.